નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ વેરાવળ ખાતે વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા અઠ્યાવીસમાં સમૂહલગ્નનું આયોજન અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તથા વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા કરવામાં આવ્યું. ગુજરાત ખારવા સમાજના ઉપપ્રમુખ તથા વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડાના નિમંત્રણને માન આપીને આ પાવન અવસરના સમૂહલગ્નના અતિથિ વિશેષ જૂનાગઢ જિલ્લા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ગીરસોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર સંજયભાઈ પરમાર, ગીરસોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપસિંહ બારડ, વેરાવળ ભાજપ શહેર પ્રમુખ શૈલેષભાઈ મેસવાણિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ માનસિંહભાઈ પરમાર તથા ગીરસોમનાથ જિલ્લા તથા વેરાવળ તાલુકાના હોદ્દેદારો તેમજ ગુજરાત સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ જશુભાઈ શિયાળ, માંગરોળ ખારવા સમાજના પટેલ ધનસુખભાઈ ગોસિયા, પૂર્વ પ્રમુખ પ્રેમજીભાઈ કુડાઈ, ફિશરીઝ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ઉપપ્રમુખ ભગુભાઈ સોલંકી, જાફરાબાદ ખારવા સમાજના પટેલ કનૈયાલાલ સોલંકી, મૂળ દ્વારકા ખારવા સમાજના બાબુભાઈ સવાઈ, પટેલ જીતેન્દ્રભાઈ કુલબારિયા, ભીડિયા સમસ્ત ખારવા સમાજના પટેલ રતિલાલભાઈ ગોહેલ, ભીડિયા ખારવા બોટ એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ ડાલકી, ભીડિયા સમસ્ત કોળી સમાજના પટેલ રમેશભાઈ બારિયા, બોટ એસોસિએશનના પ્રમુખ મનોજભાઈ સોલંકી, વેરાવળ કોળી સમાજના પટેલ ભીખુભાઈ વાયલુ તથા અગ્રણીઓ, માંગરોળ ખારવા સમાજના ભેગજીભાઈ વંદુર, માંગરોળ રચનાત્મક સર્જનાત્મક શૈક્ષણિક સમિતિના પ્રમુખ તુલસીભાઈ ગોસિયા તથા કારોબારી માંગરોળ બોટ એસોસિએશનના પ્રમુખ ખીમજીભાઈ સુત્રાપાડા, ઘોઘલિયા ખારવા સમાજના પટેલ રતિલાલ સોલંકી, સુત્રાપાડા ખારવા સમાજના પટેલ સોમાભાઈ ગોહેલ, બાલુભાઈ દરી, મૂળ દ્વારકા ખારવા સમાજના પટેલ નિલેશભાઈ આજણી, વેરાવળ ઇન્ડિયન રેયોનના ઈઆરના મેનેજર ઠાકુર સાહેબ, જનરલ મેનેજર ગોસ્વામી સાહેબ, ટાઈપ ઓફિસના ઉર્જા સાહેબ તથા અગ્રણીઓ તેમજ નેવું સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાના પ્રતિનિધિ હરેશભાઈ તથા ડોક્ટર ડી કે બારડ, ડોક્ટર રામચંદ્ર વેસલા તથા વેરાવળ પાટણ હિન્દ સેવા સમિતિના તમામ પ્રમુખો તથા વેરાવળ પાટણ સમસ્ત મુસ્લિમ સમાજના પટેલ અફઝલભાઈ તથા આગેવાનો તેમજ દરિયાપટ્ટીના તમામ માછીમાર સમાજના પ્રમુખ આગેવાનો ઉપસ્થિત રહીને નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. અઠ્યાવીસમાં સમૂહલગ્નના કાર્યક્રમને સફળ બનાવવા સમૂહલગ્નના આયોજકો અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડાએ જહેમત ઉઠાવી હતી. સાથે અઠ્યાવીસમાં સમૂહલગ્નના નિમંત્રક કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તથા જીતુભાઈ મોહનભાઈ કુહાડા આ શુભ પ્રસંગે પધારેલા તમામ મહાનુભાવો તથા વરકન્યા સાથે આવેલ તમામ વડીલોનું હૃદય ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને ભવિષ્યમાં આવા શુભ પ્રસંગોમાં બધા સાથે મળીને સફળ બનાવે તેવી આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર પ્રકાશભાઈ કારાણી, વેરાવળ.